હું છે?
તારી મારી જોડે વાત કરવાની છે કે નહીં એ કહી દે મને.
અરે મૂકી દે, મૂકી દે ફોન, બ્રેકઅપ બ્રેકઅપ. અરે પતંગ ચગાવા દે ને યાર.
ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, અલા ઉડી પતંગ, એ આકાશ ચગવા લાગી પતંગ.
કિરીશ કા ગાના સુનેગા? એ કહું છું, કિરીશ નું ગીત સાંભળવું છે તો ગૌ. એ ઢીલા દિયા લે બેટા, ઢીલા દિયા તો બોલો ના બોલો ના ક્યા કિયા, નીચે ઢબાડ્યું બરાબર નો લાગ લીધો, પછી હડી કાઢીને ખેંચીને કાપી નાખ્યું.
ઉત્તરાયણ મનાવવા માટે સૌથી જરૂરી શું છે? એક સારો પતંગ કે પછી એક સારી ચરખી?
એક સારી ચરખી પકડવા વાળી.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય.
અમે તો એકચ્યુઅલીમાં સિટી વાળા હો.
મિત્ર, અમે તો ગામડા વાળા હો.
એકચ્યુઅલીમાં હાથમાં ચીરો ન પડે ને એ માટે અમે બેન્ડેજ લગાડી.
અમારે તો આંગળીઓ કપાય છે. અમારે આખો હાથ એટલો ઉડી ગયો હોય ને તો બીજેથી પ્લાસ્ટિક નો હાથ ચોંટાડીને પતંગ ચગાવ્યો.
અમારે તો એકચ્યુઅલીમાં પતંગમાં ચીરો પડે ને તો અમે પતંગ જ એક્સચેન્જ કરી નાખ્યું.
અમે તો પતંગ ફાટી જાય એક્સચેન્જ કરો, અમારે તો જબલા ને ઢગલા જ આવે ઉપરથી, એક ફાટે જ બીજું, એક ફાટે જ બીજું.
અમારે તો એકચ્યુઅલીમાં ઉત્તરાયણના દિવસે બધા ફ્રેન્ડ સર્કલ મળીને સ્ટારબક્સમાં કોફી પીવા જાય.
અમારે તો ઉત્તરાયણમાં 22 દીની વાર હોય ત્યારથી જ આખું કુટુંબ અગાસી ઉપર ખાતું હોય.
અમે ત્રણ ચાર પ્રકારની ફિરકી તો લાવીએ જ તે.
तुम सिर्फ फिरकी की बात करते हो, हम तो गांधी बापू वाला चरखा भी ले लेते हैं।
એ લપેટ.
આવ્યો કેમ નહીં?
ફોન આવ્યો યાર, સાહેબનો ફોન. હા, માં પાડી. હલો, હા સાહેબ.
કેમ નહીં આવ્યો? લેક્ચર નહીં ખબર પડતી?
અરે સર, મને છે ને માથામાં બહુ દુખાતું હતું અને પછી છે ને અચાનકથી પેટમાં દુખવા લાગ્યું. પછી દવાખાને મમ્મી લઈ ગઈ ને તો મને પછી કીધું કે બેડ રેસ્ટ કીધું હે મને.
તબિયત ખરાબ થઈ ગઈ?
હા, એટલે હું નહીં આવી એકું આજે.
વાંધો નહીં બેટા, વાંધો નહીં, 2-3 દિવસ પછી આવજો.
એ લપેટ.
લપેટ?
અરે ના ના, લપેટ નહીં. અરે મમ્મી કહેતો તો પાણીની બોટલ આપને લપેટીને. હા, બહુ દુખે છે ને. હા, તું એકલા પાણીની બોટલ ઓલા ભીના કપડામાં લપેટીને આપે ને ઠંડુ ઠંડુ પાણી પીવાનું કીધું.
ઓ અચ્છા અચ્છા, ઓકે.
હા.
કઈ નહીં બેટા, આય આય તું શાંતિથી.
હા, ફૂલ આરામ કરીશ. તંબુરો આરામ કરું. ઉત્તરાયણના તારા કઈ આરામ કરવાની વસ્તુ છે ઉત્તરાયણ?
દાળમાં કંઈક તો કાળું છે, ઘરે જવું પડશે.
યાર પવન પડી ગયો બે યાર, ગુજ થશે ફિરકીમાં. તો ફિરકી પકડવા વાળું કોઈ નહીં ને.
હું પકડું બેટા? તમ તો તાવ આવ્યો તો.
તારી.
આ ઢીલ દે, ઢીલ દે.
તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
અરે હું તો ગોટા કાઢતો તો.
ખબર બધી પડે છે હો. હા, હમ ભી કિસી સે કમ નહીં, પણ અમારી મર્યાદા અને અમારી પરંપરા અમને આડી આવી જાવ છો.
હૈસે ભાઈ હૈસે.
કે ઘા એક જ કરો ને ગમે દુશ્મન માથે, તો એવી તૈયારીમાં કરજો, સામે બે ઘા ખાવાની તૈયારી હોય તો જ એક ઘા કરવા નીકળજો.
એટલે તાર ધાબુ એટલે હું પાવર મારવાનો તો તું મારા ધાબે પતંગ સગાવવા આવતો.
અમારી શેરીમાં નહીં નીકળવાનું, તમારા બાપની છે નીકળવાનું છે ને, ધોળા ધીએ જ હાલવાનું થાય થાય ખૂટા ખોડી દેવા.
તો ટાટિયા ભાંગી જાય હો.
તમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના, અમે આમ કરી દેવાના. ખમી હાનમાં હો હો ગ્રામ ગાંઠિયા ખાઈને હુઈ જાવ, તમારાથી કાંઈ ન થાય.
પાછી સગાવ પડે.
એ બાઈલા, ઊભો તો રે, વીટતો તો જા.
અત્યારે જીજાજીનો ફોન છે, ઊભો રહે ને 2 મિનિટ. બોલો. અરે મને પણ તમારી બહુ જ યાદ આવે છે. આજે એક દાડો અહીંયા મમ્મી પપ્પાને ત્યાં ઉતરાયણ કરી દઉં, કાલે આપણે જોડે જ કરીશું તમારે ત્યાં, હો ને. એ સાંભળ ને, એક મને ફોટો પાડી આલે, તારા જીજાજીને મોકલશું કે એમની યાદમાં મેં દિલ બનાવ્યું પતંગ ઉપર અને ઉડાડ્યું હવામાં. અરે કે મોકલ મોકલ, મને મોકલ. તમારો કોઈ ભાઈબંધો જોડે રાતે પાર્ટી વાટીનો પ્લાન તો નથી ને? હા, એટલે આવું બધું ના કરતા. હવે તો હું આવી ગઈ છું, આવું બધું ના સારું લાગે, બરાબર? આ હું એમ કહું છું, તમે હમણાં ફોટો મોકલ્યો તમારો પતંગ ચગાવતા, તો પાછળ એક છોકરી તમારી ફિરકી પકડી હતી, એ કોણ છે? હા, તમારી નાની બેન છે. તો ઠીક, મેં કીધું મમ્મીને. કઈ નહીં, એ તો આ વર્ષે ચલાવી લો, આવતા વર્ષથી તો હું છું ને તમારી ફિરકી પકડવા. કહું છું, મારી મમ્મીએ ચીક્કી મોકલાઈ હશે, ખાધી કે નહીં? હા, મેં બી હેલ્પ કરી હતી હો બનાવવામાં, પછી કહેજો કેવી હતી. એ મમ્મી, વિડીયો કોલ આવ્યો એમનો. હા, ઓહો, બ્લેક શર્ટમાં તો બહુ જ સરસ લાગો છો. હો, અને હું એમ કહેતી હતી કે બહાર જાઉં તો પેલું એક્ટિવામાં તાર બાંધ્યા હોય ને એવું બાંધી દેજો, નહીં તો ગાડીમાં જજો, નહીં તો ગળું કપાઈ જાય, ખબર છે ને? અને હવે તો ધ્યાન રાખવું પડે. હા.
અરે તમે આટલા પાછળ ના જશો, પાછળ દિવાલ છે, તમે પડી જશો. સેજ આગળ ઉભા રહો. પતંગ નહીં ચગે તો ચાલશે, તમને કંઈ ના થવું જોઈએ. અરે તમે એક હાથે ફિરકી ના પકડશો, તમારો આ હાથ દુખી જશે. બે હાથે જ પકડો, ચાલશે. પતંગ નહીં ચગે તો ચાલશે, પણ તમને કંઈ ના થવું જોઈએ. અરે અરે, તમે આ શું કરો છો? ના ના, રહેવા દો. તમે કીને ના બાંધશો, કીને બાંધેલા પતંગ છે. પતંગ ઓછા ચગશે તો ચાલશે, પણ તમારી જોડે હું આ બધું કામ ના કરાવું. અરે તમે એકલા કેમ ઊભા છો? તમને ભૂખ લાગી છે? ચીક્કી લાવું તમારા માટે? શેરડી લઈ આવું? મમરાના લાડુ લાવું? ભૂખ લાગે તો મને કહેજો. હો, અમારી નીચે માસી છે, બહુ મસ્ત બનાવે છે. અરે અરે, શું કરો છો તમે? આવી રીતે નીચે ના બેસશો. ખસો ખસો ખસો, આની ઉપર બેસો, બેસો બેસો બેસો. પતંગ નહીં ચગે તો ચાલશે. પાછળ જા.
પણ કેટલી પાછળ જવું? પાછળ જઈશ તો પડી જઈશ.
પડીશ તો અથડાઈને પાછી ઉપર આવીશ. જાડી થઈ ગઈ. આમ બેસી જા અહીંયા, હે પાડે બીજા કઈ ના થાય. ઢીલા આવે છે. આ બે હાથે હું પકડી, આમ એક હાથે પકડ ને.
અરે મારો હાથ ના દુખે.
ભાઈ એ બધું પહેલા આવે, આમ આમ સીધું પકડ. હવે કેટલી મસ્ત હવા છે નહીં? એકદમ એન્જોય કરી શકાય એવું છે, હે ને? કેન્યા બાંધ આમ, કેન્યા બાંધ, ઠોયા જેમ ઊભી હું છે, આમ બાંધ આમ.
શાકભાજી કો તો છોલે ના જોઈએ, કામવાળી રખાવી. જાતે કશું કરું જ નહીં. કિન્યા તો બહાર બપોરનું કઈ ખાધું નથી. એક કામ કર, આ મને આપી દે, તું શેરડીની ચીક્કી લેતી આવી જા.
પણ મને ભૂખ નથી લાગી.
અરે તારા માટે નહીં, મને ભૂખ લાગી છે. જાને આમ શું કરે? પતંગ પતંગ, ઊભી થા, ઊભી થા, ઊભી થા. 10 રૂપિયાના પતંગ થાય, 5-5 રૂપિયાના. શરમ વગરની. ફાટેલા પતંગ ઉપર એ ના બેસતી, નીચે જઈને બેસ.
ભાઈ, હું જઉં છું ઉપર, તું ફટાફટ ઉપર આય.
હા, હું આવું ફટાફટ આ કામ પતાઈને.
કેટલી ભાઈ યાર, યાર.
હલો.
એટલે કેટલી વાર અહીંયા પવન જતો રહેશે યાર.
અરે ભાઈ, શાંતિ રાખ ને, બધું લગાયા વગર કેમ નહીં આવું? આવું છું.
એટલે અહીંયા ઉત્તરાયણ પતી જશે, જલ્દી આય ફટાફટ યાર.
તાર જેમ થોડી હોય, મારે સનસ્ક્રીન બનસ્ક્રીન બધું કેટલું લગાવવાનું હોય.
બે તારે સનસ્ક્રીનમાં મારે આખી ઉત્તરાયણ પતી જશે. લે, ફિરકી કોણ પકડશે મારી?
પકડું છું, તું ઊભો રે, પેલા પથ્થરમાં લગાવી દઉં, આવું.
જલ્દી આય ગોંડી હારી.
યાર, શું છે આને, ક્યારનો ફોન? હા, બોલ.
કેટલી વાર યાર?
અરે આવું છું, આ ચિકન બધું લઈને પાછું તમને ખાવા નહીં જોઈએ ઉપર?
બે તારો ચીકો નથી ખાવ, મારે અહીંયા પવન પડી જશે યાર, જલ્દી કર ને યાર.
અલ્યા, દુપટ્ટો તો ભૂલી ગઈ. ભાઈ, જલ્દી ફટાફટ, આજે તો પતંગ ચગાઈ. ભલે ભાઈ, ઊભો રે. અલ્યા, કેમ નીચે જાય છે? ચાલ ફટાફટ પતંગ ચગાવવા.
બે તારામાં કઈ ભાન માન છે કે યાર? તને ફોન કરું છું યાર, મારે આખી ઉત્તરાયણ પતી ગઈ યાર. ચલો હવે ઊંધું કાઢ, જમવાનું કાઢ, ચલો હવે.
અલ્યા, પણ આ ચિકન બીકી બધું લઈને આવી ઉપર.
ચાલ નીચે ચલાવ.
તો શું પ્લાનિંગ છે ઉત્તરાયણ પર?
બે બોટલના ત્રણ ક્વાર્ટર.
કેટલી પતંગ ચકાવશો ઉત્તરાયણ પર?
પતંગ તો બીજા ચકાવે, આ તો બંકો છે. ચાર પેક મારશે અને જાતે જ હવામાં ચકશે.
રાત્રે કેટલા વાગ્યા લગી ધાબા પર હોવ છો?
જ્યાં સુધી બોટલમાં રમ ત્યાં સુધી ધાબા પર હમ. બોલો ભાઈ ભાઈ.
જો ઉત્તરાયણને એક લાઈનમાં કહેવી હોય તો?
D D D.
D D D એટલે?
ડીજે, દારૂના દોસ્તી, હેપી મકર સંક્રાંતિ.